નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ નવ ચાર બે હજાર પચીસ, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને ચાલીસ રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ને બત્રીસ, બાજરો પાંચ ચારસો પચાસથી પાંચસો ને આડત્રીસ, તુવેરની વાત કરીએ તો અગિયારસોથી ચૌદસો ને ઓગણએંસી રૂપિયા, અડદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ, મગફળી ઝીણી નવસો પચાસથી એક હજાર ચોવીસ, મગફળી જાડી નવસો પચાસથી એક હજાર ચોપન, ધાણા તેરસોથી ચૌદસો ચિમ્મોતેર, સોયાબીન સાતસો પચીસથી આઠસો અડતાલીસ, તલ સત્તરસોથી એકવીસો ને સિત્તેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો રૂપિયા, જુવાર છસો સિત્તેરથી છસો ને સિત્તેર, મગ ચૌદસોથી સોળસો ને છત્રીસ, તલકાળા ત્રણ હજારથી ચાર હજાર ને આઠસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, મગ એક હજારથી પંદરસો ને પંચોતેર, અડદ સાતસોથી બારસો રૂપિયા, ઘઉં ત્રણસોથી પાંચસો ને અગિયાર, ચણા એક હજાર એંસીથી અગિયારસો ને પચીસ, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર નેવું, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર ચાલીસ, અજમો બે હજારથી સિત્તાવીસો ને પચાસ, એરંડા અગિયારસો પચીસથી બારસો રૂપિયા. તુવેરની વાત કરીએ તો ચારસોથી તેરસો ને પંચ્યાસી રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ત્રીસ રૂપિયાથી બસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંચોતેર રૂપિયા, તલી બારસોથી સત્તરસો રૂપિયા, લસણ પાંચસોથી બારસો રૂપિયા, ધાણા નવસોથી પંદરસો રૂપિયા. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં કપાસ નીચો ભાવ સાતસો ચાલીસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, તલ સફેદ એક હજારથી એકવીસો ને એકોતેર, તલ કાળા ચાર હજાર ત્રણસો એક્યાસીથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, ઘઉં ચારસો ત્રીસથી પાંચસો ને ચોત્રીસ, ઘઉં ટુકડા ચારસો અઢારથી છસો ને તેતાલીસ.
ચણા એક હજારથી એક હજાર અઠ્ઠાણું. તુવેરની વાત કરીએ તો સાતસો ચાલીસથી તેરસો ને ઓગણએંસી રૂપિયા. મગફળી જાડી સાતસો સોળથી એક હજાર સિત્તેર. લસણ આઠસોથી આઠસો રૂપિયા. સોયાબીન પાંચસોથી આઠસો ને અગિયાર. ધાણા એક હજાર ત્રીસથી ચૌદસો ને પંચાણું. મેથી છસોથી નવસો ને પાસઠ. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર છસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો નવસો ને ઓગણપચાસ રૂપિયા. વરિયાળી એક હજારથી સોળસો ને એકાવન. રાઈ સાતસોથી એક હજાર ને ત્રીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને ચાર રૂપિયા. ઘઉં ટુકડા ચારસો છથી છસો ને છાસઠ. કપાસ બારસો એકવીસથી ચૌદસો ને એકાણું. મગફળી ઝીણી સાતસો એકતાલીસથી બારસો ને એકાવન. મગફળી જાડી છસો એક્યાસીથી અગિયારસો ને છન્નું. કલંજી પંદરસો એકથી છત્રીસો એકવીસ. એરંડા એક હજાર એકસાઠથી બારસો ને છવ્વીસ. તલકાળા સત્તરસો છવ્વીસથી છવ્વીસો ને એકાવન. તલ પંદરસોથી બાવીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને એક્યાસી રૂપિયા. ધાણા નવસો એકથી અઢારસો એક. ધાણી એક હજાર એકાવનથી બે હજારની એક. મકાઈ છસો એકત્રીસથી છસો ને એકત્રીસ. ડુંગળીની વાત કરીએ તો એકોતેર રૂપિયાથી બસો ને છત્રીસ રૂપિયા. ચણા એક હજાર એકથી અગિયારસો ને સોળ. અડદ અગિયારસો એકાવનથી સોળસો ને એકવીસ. મગ બારસો એકથી સત્તરસો એકાણું. તુવેરની વાત કરીએ તો સાતસો છોતેરથી ચૌદસો ને એકાણું રૂપિયા. સોયાબીન સાતસો સોળથી આઠસો ને છેતાલીસ. વાલ એક હજાર એકથી બારસો એકાવન. રાઈ નવસો એકાવનથી એક હજાર એકાવન. ચણા સફેદ અગિયારસો અગિયારથી બાવીસો ને એક. રાયડો નવસો એકથી નવસો ને એકાવન. લસણ ત્રણસો એકાણુંથી તેરસો ને એકસાઠ. વટાણા સત્તરસો એકથી બાવીસો ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.